સ્લોમ્યામિયામાં કહે છે, જુઓ બાળકો, જેમ પિતા શો સન છે તેમ સમ શો પિતા હો. ત્યારે તે પ્રત્યક્ષનો ધ્વજ લહેરાવશે અને બાબા કહે છે, બાળકો, શું થઈ જશે તે છતાં અથવા તો ખોટું તો મરી ગયું છે. અત્યારે અહીં ભૂકંપના ઝટકા લાગી રહ્યા છે અને અમે બાબાના માણસ છીએ. અમારી બિલ્ડિંગ થાઇલેન્ડમાં નદીઓના કિનારે છે અને તમે પણ અમારા સાથે પરમાત્માની યાદમાં રહો. અહીં જોરથી ભૂકંપના ઝટકા લાગી રહ્યા છે. અમારી બિલ્ડિંગ હલાઈ રહી છે. થાઇલેન્ડમાં 370 ફ્લોર છે અને નદીના કિનારે બિલ્ડિંગ છે અને જોરથી અહીં ભૂકંપ આવ્યો અને અમે મરઘી વાંચી રહ્યા હતા. મારા સાથે અંકલજી છે. એટલા જોરથી ધક્કા લાગ્યા. પરંતુ જ્યાં પરમાત્માની સ્થિતિ ઉપસ્થિતિ છે ત્યાં તમને વાતાવરણ કંઈ પણ કરી શકતું નથી. જોવો, અમને શરીર તો એક દિવસ છોડવું જ છે, પરંતુ પરમાત્માને જાણીને અને તેની સાથે સદગતિ પ્રાપ્ત કરીને શરીર છોડવું કેટલી મોટી વાત છે. જોવો, આ રીતે થયું છે. અંદર સંપૂર્ણ અહીં ભૂકંપનો અસર સંપૂર્ણપણે પડી ગયો છે. હવે બધાના ઘરોમાં શું શું થશે તે જોતા જાઓ તો આ ભૂકંપે બધી ટાઇલ્સ વગેરે પડી ગઈ છે. અંકલજી ધીમે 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 લાગશે તમને આ છે, બધું હલાઈ ગયું છે અહીં. પરંતુ જુઓ, અમે આજે આ રીતે મધુબન બનાવવાનો પ્રયાસ કર્યો છે. તો આ અમારી દીદીજી અમારા સાથે બધા છે. તો જુઓ, અહીં શું લખ્યું છે, તમે પણ વાંચો. અને આ રસોડામાં શું શું થયું છે તે જોઈએ છીએ. આ ત્યાં પર કાપી ગયું છે. આ બધું ભૂકંપથી કાપી ગયું છે. તો.